ટ્યુમર ની બીમારીથી પીડાઈ રહ્યો છે તેની એક વર્ષથી યોગ્ય સારવાર પણ ચાલી રહી છે ત્રણ મહિને રિપોર્ટો કરવા પડે છે ત્યારે મોડાસા શહેરની સંજીવની હોસ્પિટલમાં અમદાવાદ કેન્સરના દર્દીની સારવાર માટે આવતા ડોક્ટર તાહેલીયને ગત તારીખ છવ્વીસમી જૂનના રોજ ડોક્ટર નહુશ તાહેલિયનને બતાવવા તેઓએ રિપોર્ટ કરાવવા જણાવ્યું હતું તો સંજીવની હોસ્પિટલની એક્યુરિસ લેબોરેટરીમાં લોહીના નમૂના લઈ લેબોરેટરીમાં નિદાન કરાવ્યો તો રિપોર્ટ પોઝિટિવ આવ્યો ડોક્ટર તાહેલિયન એ રિપોર્ટ જોઈને દેવના પિતાને અમદાવાદ લઈ જવામાં રિપોર્ટ આવ્યા બાદ માતા પિતા પરિવારજનો દુઃખમાં ગરકાવ થઈ ગયા પરિવારને કંઈ સૂજે નહીં તેવી સ્થિતિમાં મુકાઈ ગયા હતા પુત્રને લઈને સત્યાવીસમી જૂનના રોજ અમદાવાદ ચાઈલ્ડ હોસ્પિટલ ખાતે લઈ જવાયો હતો ડોક્ટરને મળ્યા તો ડોક્ટરે ફરીથી રિપોર્ટ કરાવવા જણાવ્યું પુત્રનો પરિવાર કેન્સર હોસ્પિટલની લેબોરેટરીમાં ફરીવાર કેન્સર હોસ્પિટલની લેબોરેટરીમાં જઈને રિપોર્ટ કરાવ્યો હતો તે રિપોર્ટ બિલકુલ નોર્મલ આવતા ડૉક્ટર તહેલીયાએ પરિવારને કહ્યું કે ચિંતા કરવાની જરૂર નથી ડૉક્ટરની વાત સાંભળી પરિવાર ચિંતા તો થયો પરંતુ મોડાસાની છે લેબોરેટરીના રિપોર્ટને લઈને સંચાલક સામે સવાલો ઉભા થાય છે કે કેમ લોકો સાથે ખિલવાડ થઈ રહ્યો છે આ બાબતે ભૂખ બનનાર પરિવારે અરવલ્લી જિલ્લા આરોગ્ય અધિકારીને ઘટતું કરવા લેખિત ફરિયાદ કરી હોવાનું દેવેના પિતા રમણલાલ કલાલે જણાવ્યું રિપોર્ટર હિતેન્દ્ર પટેલ ન્યૂઝ સેવન ઇન્ડિયા અરવલ્લી પટેલ રમણલાલ હેમચંદ ગામ જાલીટી હાલના હાલતમાં મોડાસા દ્વારકાપુરી ગોપી પહોંચ મરીએ છીએ અમારા બાળકને નાઉદસર અમદાવાદમાં કેન્સરની દવા ચાલે છે અને હાલ ઘડી છ પચીસ છ ના એપાર્ટમેન્ટ હતું અને છવ્વીસ તારીખ સાહેબ અહીં મોડાસા સંજીવમાં આવવાના હતા અમે મોડાસા સંજીવીમાં છવ્વીસ તારીખ જશું એમ કરીને અમદાવાદ ગયા નહીં એના પછી સાહેબને મળ્યા સાહેબને મળ્યા ના પછી એમને અમે વાત કરી એટલે સાહેબે કીધું કે રિપોર્ટ કરાવી લાવો એટલે અમે બહાર નીકળ્યા એના પછી મને થયું કે હોસ્પિટલમાં જ છે તો હોસ્પિટલમાં અમે કરાવી દઈએ અમે હોસ્પિટલ સંજીવી હોસ્પિટલમાં સંજીવી હોસ્પિટલમાં ગયા લેબોરેટરીમાં ગયા બ્લડ આપ્યું એના પછી એમને રિપોર્ટ આવી ગયો પંદરથી વીસ મિનિટમાં ફોન આવ્યો કે તમે રિપોર્ટ લઈ જાઓ અમે રિપોર્ટ લેવા ગયા તેની હાલત ખરાબ બતાવી સાહેબને મળ્યા એટલે સાહેબે કીધું કે હાલત ખરાબ છે ને કાલે તમે અમદાવાદ આવો તાત્કાલિક એટલે અમે અમે સવા રાત્રે ખાવા પીવાનું બધું હરામ કરીને અમે ઊંઘ્યા નહીં ને વહેલાં સાડા પાંચ વાગે અમદાવાદ જવા નીકળી ગયા આઠ વાગ્યા પહેલાં અમે અમદાવાદ પૂગી ગયા ઝાયડન્સમાં ઝાયડન્સમાં ગયા પછી અમે બ્લડ રિપોર્ટ કર્યો ને સાડા અગિયારથી વચ્ચમાં અમારો રિપોર્ટ આવી ગયો ને બ્લડ રિપોર્ટ ને બધું સારું આવ્યું નોર્મલ આવ્યું અને અમે ખુશ થયા એના પછી સાહેબને પાસે ગયા નાઉસરે નાઉસરનું અમને હોત સાંજના સાત વાગે મળ્યા પીડીએફ પીટી સ્કોન કરાયો એ બી નોર્મલ બ્લડ રિપોર્ટ નોર્મલ બધા રિપોર્ટ નોર્મલ કરી ને છવ્વીસ તારીખે અમે નાઉસરે કીધું કે સારું છે રિપોર્ટ કોઈ જો ચિંતા કરવાની જરૂર નથી અમે આ સંજીવીના હોસ્પિટલમાં રિપોર્ટ કર્યા પછી પચીસ તારીખે અમારું ખાવું પીવું આરામ થઈ ગયું અને ઊંઘ ના આવી રિપોર્ટ સિરિયસ આપેલો એ બાબત માટે અમે રજૂઆત એમને ફોન કર્યો તે એ કીધું કે અમદાવાદનો રિપોર્ટ ખોટો છે એ રીતની અમને જાણ કરી અમે બી આરોગ્ય અધિકારીને જાણકાર આપવાની છીએ દ્વારકાપુરી સોસાયટી દિગ્ગજ મોડાસા અમારી સોસાયટીમાં રહેતા રમેશભાઈના બાબાને છેલ્લા કેટલાક સમયથી કેન્સરની દવા ચાલે છે એમને દર ત્રણ મહિને અમદાવાદના ઝાયડસના ડૉક્ટરના માર્ગદર્શન હેઠળ રિપોર્ટ કરાવવા પડે છે આ મુજબ તેઓએ મોડાસા સંજયની હોસ્પિટલમાં આવેલ લેબોરેટરીમાં રિપોર્ટ કરાવ્યો અને રિપોર્ટ દરમિયાન એટલો બધો ખરાબ ભયંકર રિપોર્ટ આવતા આ પરિવાર એકદમ દુઃખ અને નિરાશામાં ગરકાવ થઈ ગયું અને આખીરા ટેન્શનમાં આવ્યું તેઓએ અમદાવાદના ડોક્ટરનો ઝાયડસમાં કોન્ટેક કર્યો ડૉક્ટર સાહેબે તેમને સવારે પહેલાં અમદાવાદ આવી અને એમને મળવાનું રિપોર્ટો સાથે ત્યાં મળવા બોલાવ્યા અમદાવાદ ગયા પછી આ પરિવારે ત્યાં આગળ ડૉક્ટરના માર્ગદર્શન હેઠળ તમામ રિપોર્ટો કરાયા એ રિપોર્ટોમાં આવ્યા પછી આ ડૉક્ટરને બતાવ્યું તમામ રિપોર્ટો નોર્મલ આવ્યા આમ મોડાસામાં ચાલતી આ લેબાબુ લેબોરેટરીમાં પ્રજાને હેરાન કરવા માટે સામાન્ય નાગરિકોને આ રીતે ખોટા રિપોર્ટ આપી આ આર્થિક રીતે અને તમામ રીતે અને દવાઓમાં પણ જો આ બાળકને આ રીતે મોડાસામાં દવા થયું હોય તો એ રિપોર્ટના પ્રમાણે જો દવા થઈ હોય તો એની પરિસ્થિતિ ભયંકર બનત અને બાળકને ખોઈ રાખવાનું વાર આવત પરંતુ તાત્કાલિક અમદાવાદ જવાથી ડૉક્ટરના માર્ગદર્શન હેઠળ ચાઇલ્ડ માર્ગદર્શન હેઠળ તેની દવા થતો બાળકની પરિસ્થિતિ સારી છે આજે પણ એ બાળકનું પણ જાતની તકલીફ નથી આ મોડાસામાં ચાલતી લેબાગુ લેબોટરીઓમાં જિલ્લા આરોગ્ય અધિકારી રાજ્ય સરકારના લેબોટરી આરોગ્ય વિભાગ દ્વારા જો તપાસ કરવામાં આવે તો આ લેબોરેટરીઓમાં જે ખરેખર જે એની જે ડિગ્રીવાળા છે એની જગ્યાએ સામાન્ય માણસો જે મજૂર જેવા માણસો છે એ લેબોરેટરીઓમાં કામ કરતા હોય છે અને એની પણ આરોગ્ય વિભાગ દ્વારા સખત તપાસ કરી જોઈએ અને આવી લેબોટરીમાં સીલ મારી અને કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ